સુરતમાં સ્વચ્છતાના સાધનોમાં S M C એ કૌભાંડ આચર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને રહે છે, તો શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, જે અંતર્ગત વધુ આધુનિક સાધનો લાવી અને શહેરને સ્વચ્છ રાખવાના હેતુથી નવી ખરીદી પણ કરી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા નવા સોળ મિકેનિકલ સ્વીપર મશીન ખરીદવા તેમજ ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતે ગેરરીતિની આશંકા જતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ સુરત પાલિકાને લીગલ નોટિસ પાઠવી હતી, જેનાથી સમગ્ર પાલિકામાં ચર્ચાનો વિષય બન્યો હતો. તો કોર્પોરેશનમાં દર વર્ષે હજારો કરોડની સાધનોની ખરીદી થતી હોય છે. ઘણા કિસ્સામાં ખરીદીને લઈ અને સ્વાભાવિક રીતે જ શંકા ઉપસ્થિત થતી હોય છે. એક ચોક્કસ પ્રક્રિયા અંતર્ગત જ કોર્પોરેશન ખરીદી કરી શકે છે. ઘણી વખત જે ચીજ વસ્તુની ખરીદી થતી હોય છે તેની કિંમત બજાર કરતા પણ વધુ હોવાના કિસ્સાઓ સામે આવે છે, તો ઘણી વખત ટેન્ડર પ્રક્રિયામાં પણ ઘણી બધી ત્રુટીઓ સામે આવતી હોય છે. ફરી એકવાર સુરત મહાનગરપાલિકામાં કરોડો રૂપિયાના મશીનની ખરીદી કર્યા બાદ તેના મેન્ટેનન્સ પાછળ રૂપિયા બસો ચાર કરોડનો ખર્ચ દસ વર્ષ માટે કરવાનો છે. તો વિપક્ષના પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ જણાવ્યું કે સુરત મહાનગરપાલિકા દ્વારા લીગલ નોટિસના જવાબમાં ઓવર ટેન્ડરિંગ, ગુજરાત સરકારની ખરીદ પોલિસી બે હજાર સોળનો ભંગ, વિજિલન્સ વિભાગ ગાઈડલાઈન, નાણાકીય ઉચાપત બાબતે લીગલ નોટિસના જવાબમાં પોઈન્ટ ટુ પોઈન્ટ કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જે પણ એક મુદ્દો ગંભીર છે. તો ટેકનિકલ બીડમાં કોન્ટ્રાક્ટરની જવાબદારી બાબતે ઉઠાવેલ પ્રશ્નો જેવા કે બસો એસી દિવસ જ કેમ સફાઈ કામગીરી કરવી, કોઈ પણ પ્રકારનો અકસ્માત થાય, ડસ્ટના વજન બાબતે મિકેનિકલ સ્વીપર મશીનના બાર કલાકની ફરજિયાત કામગીરી, જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ મુજબ નાણાકીય ચૂકવણી કેમ ન કરવી વગેરે બાબતે લીગલ નોટિસના જવાબમાં ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યો નથી.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. અ, ગયા વખતે અમને શનિવારે જે સુરત મહાનગરપાલિકાની જે રોડ સ્વીપર મશીનો છે, જે સોળ નવા સ્વીપર મશીનો એકવીસ કરોડના ખર્ચે ખરીદવામાં આવ્યા હતા અને એનું ઓપરેશન અને મેન્ટેનન્સ બસો ને પાસઠ કરોડ, આ બાબતે થયેલી ગેરરીતિ બાબતે એક લીગલ નોટિસ સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને ગુજરાત સરકારના શહેરી વિકાસ સચિવશ્રીને મોકલવામાં આવી હતી. તેનો જવાબ, બીજા મહિનામાં મોકલેલી લીગલ નોટિસનો જવાબ અમને જુલાઈ મહિનામાં મળે છે અને એ બી જૂની તારીખ સાથે, એ પણ એપ્રિલ મહિનાની તારીખ સાથે આપવામાં આવે છે. અને લીગલ નોટિસમાં અમે જે મુદ્દાઓ ટાંક્યા હતા કે ભાઈ, જે મશીન ખરીદવામાં આવ્યું છે એ શા માટે ડાયરેક્ટ કંપની કે ડીલર પાસેથી ન ખરીદી અને કોઈ કોન્ટ્રાક્ટર પાસેથી ખરીદવામાં, જેને કોઈ પણ પ્રકારનો અનુભવ નથી? બીજું, ઓપરેશન અને મેન્ટેનન્સનો ખર્ચ એકવીસ કરોડની સામે બસો ને પાસઠ કરોડ દસ વર્ષમાં કઈ રીતે હોઈ શકે, તે સંદર્ભે સવાલો ઉઠાવ્યા હતા. અને જ્યારે પણ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે જીપીએસ સિસ્ટમનો ઉપયોગ ન કરી અને ડાયરેક્ટ મેન્યુઅલી કરવામાં આવે છે. એટલે ગુજરાત સરકારની જે ખરીદ પોલિસી છે, નાણાકીય પોલિસી છે અને સીવીસીની ગાઈડલાઈનનો ભંગ થયો છે, આ મુદ્દાઓ ટાંકીને અમે જવાબ માંગ્યો હતો. પરંતુ જે લીગલ નોટિસનો જવાબ પ્રોપર વે, સ્પષ્ટ અને જે મુદ્દાસર હોવો જોઈએ ન હતો, ગોળ ગોળ જવાબ હતો, કોઈ પણ પ્રકારના ક્લોઝને ટાંક્યા વગરનો હતો. આ જ બાબતે અમે અમારા જે હાઈકોર્ટના એડવોકેટ છે હિનેશભાઈ ભાવસાર, એમની સાથે ચર્ચા કરી અને અમારા માટે બે રસ્તા ખુલી ગયા કે જે પણ જવાબદાર અધિકારી છે, જે પણ કર્મચારી છે, એની સામે કાયદેસરની પગલાં લેવાનો રસ્તો ખુલી ગયો છે, લીગલ લેવાનો, અને આના સંદર્ભે આગળ પીએલ પણ અમે કરી શકીએ છીએ.